નમસ્કાર, Technical tillway YouTube ચેનલમાં સોના ચાંદીના બજાર ભાવ તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસના રોજ શું રહ્યા આ વિડીયોમાં આપણે જોશું. તો વિડીયોને જોતા પહેલાં જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલ ઘંટડીનું બટન દબાવી દેજો, જેથી કરીને સોના ચાંદીના બજાર ભાવની અપડેટ તમારા સુધી રોજ પહોંચતી રહે. તો ચાંદીના ભાવ આજે એક ગ્રામનો ભાવ પંચાણું રૂપિયા દસ પૈસા, આઠ ગ્રામ ચાંદી સાતસો ને સાઠ રૂપિયા એંસી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો એકાવન, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર પાંચસો દસ અને એક કિલો ચાંદીનો ભાવ પંચાણું હજાર સો રૂપિયાની સપાટી પર રહ્યો હતો. તો આજના એક કિલો ચાંદીના ભાવની અંદર આજે ત્રણસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના બાવીસ કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો એક ગ્રામનો આજનો બાવીસ કે સોનાનો ભાવ છ હજાર સાતસો ઓગણપચાસ, આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેપન હજાર નવસો ને બાણું, દસ ગ્રામ સોનાનો ભાવ સડસઠ હજાર ચારસો નેવું રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ ચિમ્મોતેર હજાર નવસો રૂપિયા સુધી બજાર રહી હતી. તો આજના ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવની અંદર એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના બાવીસ કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશે વાત કરીએ તો એક ગ્રામનો ભાવ સાત હજાર ત્રણસો ત્રેસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાવન હજાર નવસો ને ચાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર છસો ત્રીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ છત્રીસ હજાર ત્રણસો રૂપિયા સુધી બજાર રહી હતી. તો આજના ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બજારમાં એક હજાર સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના અઢાર કે સોનાના ભાવ જોઈએ તો આજનો એક ગ્રામનો ભાવ પાંચ હજાર પાંચસો બાવીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચુમ્માલીસ હજાર એકસો ને સિત્તેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ પંચાવન હજાર બસો વીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ પાંચ લાખ બાવન હજાર બસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ જે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં આઠસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો સતત ઘટાડા તરફી ચાલ બજારમાં જોવા મળી રહી છે. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.